ડીસામાં અકસ્માતનો સિલસિલો સામે આવ્યો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ફરીથી ડીસા પાલનપુર હાઈવે ઉપર અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા સ્કૂલ વાહન હવામાં ત્રણ ગુલાટા સાથે ફંગોળાઈ હતી, જ્યારે આ અકસ્માત સ્કૂલ વાહનમાં બેઠેલા વિદ્યાર્થીઓને નડ્યો હતો. નર્સિંગ કોલેજથી પરત ફરેલ રહેલા વિદ્યાર્થીઓ અકસ્માતમાં ચમત્કારિક બચાવ થયો. બપોરે 2:30 વાગ્યાની આસપાસના અકસ્માતના સમાચાર સામે આવ્યા હતા, જેમાં વ્હાઇટ ગાડી અને તુફાન ગાડી ટકરાતા અકસ્માત થયો હતો. અકસ્માતના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં જોવા મળ્યા હતા. મોટો અકસ્માત થતાં બચાવ થયો હતો. ડીસા પાલનપુર હાઈવે ભોયણ પાટિયા નજીક સ્કૂલ વાહન સાથે અકસ્માત સર્જાયો હતો. ડ્રાઈવર સહિત સાત જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્તને 108 એમ્બ્યુલન્સ વાહન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ઇજાગ્રસ્ત ખુશ્બુબેન દિલીપભાઈ માળી, ઉંમર 18 વર્ષ, રાધાબેન સોલંકી, ઉંમર 27 વર્ષ, મયુરભાઈ સોલંકી, ઉંમર 20 વર્ષ, પ્રીતિબેન સુથાર, ઉંમર વર્ષ 18, ડ્રાઈવર પ્રભતજી ઠાકોર, ઉંમર વર્ષ 45, રવીનાબેન દેસાઈ, ઉંમર વર્ષ 18, અલ્પેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ 18 અને ચિમન્ય સુથાર, ઉંમર વર્ષ 19. અકસ્માત સર્જાયાની ઘટના બની હતી. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.